નામ છે કે શાકભાજી પાકોમાં પ્રાકૃતિક કૃષિને ખેડૂતોને પ્રોત્સાહન મળી શકે એ માટે, જેમાં શાકભાજી પાકોનું શાકભાજી પાકોનું વાવેતર જે લોકો કરતા હોય અને પ્રાકૃતિક કૃષિ રીતે વાવેતર કરતા હોય તો તેમને હેક્ટરે વીસ હજાર એટલે કે બે હેક્ટરે ચાલીસ હજાર રૂપિયાની સહાય મળવાપાત્ર છે. પરંતુ તેનું પ્રોરેટા એ છે કે જે બાગાયત જે શાકભાજી પ્રાકૃતિક કૃષિની રીતે વાવેતર કરતા હોય તેમની આત્માની યાદીમાં નામ સમાવિષ્ટ હોવું જોઈએ. બીજી કે આ મોડલ ફાર્મની જે આપણે વાત કરીએ છીએ એ મોડલ ફાર્મમાં હું એ કહેવા માંગુ છું કે આમ તો બધી જ માહિતી ભીખા કાકાએ આપી દીધી છે, પણ તદ ઉપરાંત પણ જો આંબા વીસ બાય વીસ ફૂટની જગ્યાએ જો પાંચ બાય પાંચ મીટરના અંતરે જો રાખવામાં આવે તો એની અંદર અમારી એક નવી યોજના ગયા વર્ષે મુકાઈ છે, જેમાં એક રોપા દીઠ સો રૂપિયા એટલે કે એક હેક્ટરે ચાલીસ હજાર રૂપિયા સહાય આપવામાં આવે છે. તે ઉપરાંત બે રો આંબાની વચ્ચે જે ડિસ્ટન્સ રો છે એ રોની અંદર જો શાકભાજીનું વાવેતર કરવામાં આવે તો દસ હજાર રૂપિયા પ્રતિ હેક્ટરે મળવાપાત્ર હોય છે, એટલે કે એક હેક્ટરે પચાસ હજાર રૂપિયા સહાય આપવામાં આવે છે. તદુપરાંત અલગ અલગ શાકભાજીના વાવેતર, ફળપાકોના વાવેતરમાં પણ સહાય અલગ અલગ રીતે પ્રોરેટા મુજબ છે. જેવી રીતે કે શાકભાજી પાકોમાં આપણે ટામેટા જો વાવેતર કરીએ તો ટામેટાના હાઇબ્રિડ બિયારણ અથવા તો નર્સરીનો ધરુનો જો તૈયાર કરીને જો ખેડૂત વાવેતર કરે છે તો એમને હેક્ટરે વીસ હજાર રૂપિયા સહાય આપવા પાત્ર છે. આધુનિક ટેકનોલોજી એટલે કે જો તેઓ મલ્ચિંગ એની અંદર કરવામાં આવે તો વીસ હજાર આઠસો રૂપિયા પર હેક્ટરે સહાય છે. તે પ્લસ જો કોઈ ખેડૂત વેલાવાળા શાકભાજી એટલે કે જો વેલાવાળા ટામેટાનો જો છોડ હોય અને જો તેમાં મંડપનો ઉપયોગ કરે છે, જેમ કે કાચા ટેકા, વાંસના બંબુ જે કહે છે તે જો ઉપયોગ કરવામાં આવે તો પ્રતિ હેક્ટરે છવ્વીસ હજાર રૂપિયા, અર્ધપાકા મંડપની અંદર હેક્ટરે ચાલીસ હજાર રૂપિયા અને પાકા મંડપમાં એંસી હજાર પર હેક્ટરે સહાય આપવામાં આવે છે. હાર્વેસ્ટિંગ કરતી વખતે ટામેટામાં જે કેરેટ્સની જરૂર પડે છે તેમાં પણ પચીસો રૂપિયા સહાય અને ટામેટાના વેચાણ માટે લાકડાનું જે બોક્સ હોય છે એ બોક્સમાં જો એ વેચાણ કરે, પેકિંગ મટીરિયલ તરીકે જો ઉપયોગ કરતો હોય તો પ્રતિ હેક્ટરે પંચોતેરસો રૂપિયા સહાય છે. આમ ટામેટાનું જો વાવેતર જે બી ખેડૂતો કરતા હોય તેમના માટે એંસી હજારથી માંડીને એક લાખ ઉપર પણ એ લોકો સહાય લઈ શકે છે. તેવી જ રીતે જો કોઈ ખેડૂત આત્મનિર્ભર બનવા માટે પોતાની જો નર્સરી નર્સરી બનાવવા માંગતા હોય તો એનું નામ છે સ્વરોજગાર નર્સરી. જે નર્સરીની અંદર તેઓ પોતે ખુદ ધરુ ઉછેર રોપા ઉછેર કરી અને બજારની અંદર અથવા તો અન્ય ખેડૂતોને વેચાણ કરી શકે છે, જેમાં બે લાખ સત્યાવીસ હજાર પાંચસો રૂપિયા સહાય છે. આમ અમારી બાગાયત ખાતાની સોથી પણ વધારે યોજનાઓ ઉપલબ્ધ છે, જેમાં પચીસો રૂપિયાથી માંડીને બે કરોડ સુધીની સહાય છે. વધુ માહિતી માટે આઈ ખેડૂત પોર્ટલનો કોન્ટેક્ટ કરો અથવા નાયબ બાગાયત નિયામક શ્રીની કચેરીને તરફ ધ્યાન દો. આભાર.